નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Modasa નગરમાં વર્ષાઋતુનું આગમન થઈ ચૂક્યું છે, ત્યારે વન વિભાગ સહિત અનેક સંસ્થાઓ વૃક્ષારોપણના કાર્યક્રમો કરી રહી છે. સાથોસાથ શહેરીજનો પણ પોતાના શહેરને વધુ લીલુંછમ બનાવવા માટે વૃક્ષારોપણ કરે તે માટે મોડાસા નગરપાલિકા દ્વારા લોકોમાં પર્યાવરણ અંગે જાગૃતતા લાવવા અને શહેરમાં વધુમાં વધુ વૃક્ષારોપણ થાય તે હેતુસર વન મહોત્સવ અંતર્ગત મોડાસા નગરપાલિકા દ્વારા ઘર આગળ, કોમન પ્લોટમાં અને દુકાન આગળ વૃક્ષારોપણ કરવા અનોખી પહેલ કરી છે. જેમાં માત્ર મોડાસા શહેર વિસ્તાર માટે શહેરીજનોને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરવા નગરપાલિકા દ્વારા સ્કેનર કોડ જાહેર કરવામાં આવ્યો છે. મોડાસાના કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સોસાયટી, મહોલ્લામાં કે કોઈ પણ સ્થળે વાવેતર કરવા માટે સ્કેનર કોડનો સ્કેન કરવો પડશે અને સ્કેન કર્યા બાદ ફોર્મમાં નામ, સોસાયટી નામ, વૃક્ષોની વાવેતરની સંખ્યા જેવી વિગતો ફોર્મમાં ભર્યા બાદ કે ફોર્મ સબમિટના પાંચ દિવસમાં નગરપાલિકા આપના ઘરે આવીને વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે તેવી માહિતી મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠે આપી હતી. જેમ કાંકરે કાંકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય, તેમ રોપે રોપે હરિયાળી થાય માટે સામાજિક વનીકરણ દ્વારા વૃક્ષારોપણના વિષયને ખૂબ જાગૃતિ અને માવજતથી આગળ ધપાવી ગ્લોબલ વોર્મિંગની સમસ્યાને સાથે મળી હરાવીએ તેવા નિર્ણય સાથે સરકારના વન મહોત્સવ અને નગરપાલિકાના વૃક્ષારોપણના વિકાસ કામોમાં સહયોગી બનીએ તેવા પર્યાવરણ જાગૃતિ અભિયાન મોડાસા નગરપાલિકાએ ચલાવ્યું છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Neeraj શેઠ, પ્રમુખ, મોડાસા નગરપાલિકા. સૌપ્રથમ વન મહોત્સવની આપ સૌને શુભેચ્છાઓ. આજ રોજ મોડાસા નગરપાલિકા દ્વારા વન મહોત્સવ નિમિત્તે વૃક્ષારોપણનું એક ક્યુઆર કોડ સ્કેન કરવા દ્વારા એક પ્રોગ્રામ રાખવામાં આવે છે, જેની અંદર આપ ક્યુઆર કોડ સ્કેન કરી અને આપની સોસાયટી, ઘર કે દુકાન દુકાનની આગળ આપને વૃક્ષ રોપવું હોય તો એ વૃક્ષ આપ રોપી શકો છો અને એની અંદર એક સ્કેન કરીને એક ફોર્મ ભરી શકો છો. આજ વૃક્ષારોપણ એટલા માટે કરવામાં આવે છે કે વૃક્ષારોપણથી જે આપણે ગરમીમાં ઉનાળામાં જોયું કે ગરમીનું તાપમાન કેટલું બધું ઊંચું વધી ગયું અને જે તાપમાન જે વધે છે એ વૃક્ષારોપણ કર્યા સિવાય એનો કોઈ છૂટકો નથી. એટલા માટે હું દરેકને ખાસ અપીલ કરીશ કે આપ પણ આપના ઘરની બહાર કે સોસાયટીમાં કે કોમન પ્લોટમાં વૃક્ષારોપણ અવશ્ય કરો. બીજું કે આપ અત્યારે આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી સાહેબે પણ એક કીધું છે કે એક પેડ મા કે નામ અંતર્ગત આપ પણ વૃક્ષારોપણ કરાવો અને નગરપાલિકાનો આ સહયોગનો આપ પૂરેપૂરો લાભ લો અને પર્યાવરણની જાળવણી અને મોડાસા નગરને સ્વચ્છ બનાવવા માટે વૃક્ષારોપણ કરવું અવશ્ય જરૂરી છે અને એનો લાભ લો.